તો એ વસ્તુ સમજી લેવું તો આપણા ભવિષ્યમાં અનામત ગતિને અમલમાં લાવવા માટે આપણા ચાવી આપણને આવે એટલે અમારે લેખિતનું આવેદન પત્ર લઈ લેજો તો આપણે મુખ્યમંત્રીને જઈને જરૂરિયાત કરી લઈશું કે ભાઈ પચાસ ધારાસભ્ય એમને લખીને આપ્યું તમે અમલમાં મૂકો અને ખાલી એક કરી અને જજો આવેદન પત્ર લેખિતમાં લઈને આવજો એમને લઈ જાય આવતીકાલે જેમ આપણે અહીંયા આપ્યું છે એવી રીતે આવતીકાલે બેચરાજી છે તો સૌ મિત્રોએ ટાઈમ કાઢી કાલે અગિયાર કલાકે બેચરાજી જવાનું છે અને આવી જ રીતે આપણે આવેદન આપવાનું છે હવે બે પ્રકારે આપણે સમાજ કે પ્રજા થાય સમાજ ના કાર્ય માટે નિર્ભર રાજકારણ નું ફળ એ ગામડામાં હોય જે વૃક્ષ હોય એનું ફળ શહેરમાં આવે અને ગામડામાં રહે આ એક એવું ફળ છે ઘેર ઘેર ગામડે જાય કોઈ વાત નહી વિવાદ નહી ગામડા શિક્ષણ એક વાર બોલાવી દઉં